આદ્યશક્તિ અંબે માત કી જય, દુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. તો મિત્રો, આજે આપણે દુર્ગા સપ્તશતીનો અધ્યાય ત્રીજો જોઈશું. અધ્યાય ત્રણ, સેનાપતિઓ સહિત મહિષાસુરનો વધ. ધ્યાન. જગદંબાના શ્રીઅંગોની કાંતિ ઉદયકાળના હજારો સૂર્યો સમાન છે. તેઓ લાલ રંગની રેશમી સાડી પહેરેલા છે. તેમના ગળામાં મુંડમાળા શોભી રહી છે. બંને સ્તનો પર લાલ ચંદનનો લેપ લગાડેલો છે. તેઓ પોતાના કરકમળોમાં જપમાલિકા, વિદ્યા અને અભય તથા વરદાન નામની મુદ્રાઓ ધારણ કરી રહેલા છે. ત્રણ નેત્રોથી સુશોભિત મુખારવિંદ ઘણું જ શોભી રહ્યું છે. તેમના મસ્તક પર ચંદ્રમા અને સાથે જ રત્નમય મુગટ બાંધેલો છે અને તેઓ કમળના આસન પર વિરાજમાન છે. આવા દેવીને હું ભક્તિપૂર્વક વંદન કરું છું. ઋષિ કહે છે, દૈત્યોની સેનાને આ પ્રમાણે નષ્ટ ભ્રષ્ટ થતી જોઈ મહાદૈત્ય સેનાપતિ ચિક્ષુર ક્રોધે ભરાઈને અંબિકા દેવી સાથે યુદ્ધ કરવા માટે આગળ વધ્યો. તે અસુર રણભૂમિમાં દેવી પર એવી રીતે બાણવૃષ્ટિ કરવા લાગ્યો, જેમ વાદળાં મેરુ પર્વત પર જળધારાઓ વરસાવે છે. ત્યારે દેવીએ પોતાના બાણોથી તેના બાણ સમૂહને અનાયાસ જ કાપી નાખી તેના ઘોડાઓ અને સારથિને પણ મારી નાખ્યા. સાથે સાથે જ તેના ધનુષ્યને તથા અત્યંત ઊંચી ધજાને પણ તત્કાળ કાપીને પાડી નાખ્યા. ધનુષ્ય કપાઈ ગયા પછી દેવીએ પોતાના બાણોથી તેના અંગોને વીંધી નાખ્યા. ધનુષ્ય, રથ, ઘોડા અને સારથિના નષ્ટ થઈ જવાથી તે અસુર ઢાલ અને તલવાર લઈને દેવી તરફ ધસ્યો. તેણે ક્ષીણધારવાળી તલવારથી સિંહના મસ્તક પર પ્રહાર કર્યો અને દેવીની ડાબી ભુજા પર પણ ભારે વેગપૂર્વક પ્રહાર કર્યો. હે રાજન, દેવીની ભુજાને સ્પર્શતા જ તે તલવાર તૂટી ગઈ. પછી તો ક્રોધથી આંખો લાલ કરીને તે રાક્ષસે હાથમાં શૂળ લીધું અને તેને તે મહાદૈત્યે ભગવતી ભદ્રકાળી પર ચલાવ્યું. તે ત્રિશૂળ આકાશમાંથી નીચે આવી રહેલા સૂર્યમંડળની જેમ પોતાના તેજથી પ્રજ્વલિત થઈ ઉઠ્યું.
તે ત્રિશૂળને પોતાની તરફ આવતું જોઈને દેવીએ પણ સામે ત્રિશૂળનો પ્રહાર કર્યો. તેનાથી તે અસુરના ત્રિશૂળના સેંકડો ટુકડા થઈ ગયા. તેની સાથે જ તે મહાદૈત્ય ચિક્ષુર પણ માર્યો ગયો. મહિષાસુરના સેનાપતિ તે મહાપરાક્રમી ચિક્ષુરના માર્યા ગયા પછી દેવતાઓને ત્રાસ આપનારો ચામર નામનો અસુર હાથી પર ચડીને આવ્યો. તેણે દેવી પર શક્તિનો પ્રહાર કર્યો, પરંતુ જગદંબાએ પોતાના હુંકારથી જ તેને તેજહીન કરી દઈને તત્કાળ ધરતી પર ઢાળી દીધો. શક્તિને તૂટીને પડી ગયેલી જોઈને ચામરને ઘણો ક્રોધ થયો. હવે તેણે ત્રિશૂળ ચલાવ્યું, પરંતુ દેવીએ તેને પણ પોતાના બાણોથી કાપી નાખ્યું. એ દરમિયાન દરમિયાન જ દેવીનો સિંહ ઉછળીને હાથીના માથા પર ચડી બેઠો અને ખૂબ બળપૂર્વક તે દૈત્ય સાથે બાહુયુદ્ધ કરવા લાગ્યો. તે બંને લડતા લડતા હાથી ઉપરથી નીચે જમીન પર આવી ગયા અને અત્યંત ક્રોધે ભરાઈને એકબીજા પર ભયંકર પ્રહારો કરતા કરતા લડવા લાગ્યા. ત્યારબાદ સિંહ ભારે વેગથી આકાશ તરફ ઊછળ્યો અને ત્યાંથી નીચે પડતી વખતે તેણે પોતાના પંજાઓના પ્રહારથી ચામરનું માથું ધડથી અલગ કરી દીધું. આ જ પ્રમાણે દૈત્ય ઉદગ્ર પણ શિલાઓ, વૃક્ષો વગેરેનો માર ખાઈને યુદ્ધભૂમિમાં દેવીના હાથે માર્યો ગયો તથા દૈત્ય કરાલ પણ દાંત, મુક્કા અને થાપટોના પ્રહારોથી ધરાશાયી થઈ ગયો. ક્રોધે ભરાયેલા દેવીએ ગદાના પ્રહારથી દૈત્ય ઉદ્ધતના પણ ચૂરેચૂરા કરી નાખ્યા. ભિંડીપાલથી વાષ્કલને અને બાણોથી તામ્ર તથા અંધકને હણી નાખ્યા. ત્રણ નેત્રોવાળા પરમેશ્વરીએ ત્રિશૂળથી ઉગ્રાસ્ય, ઉગ્રવીર્ય તથા મહાહનુ નામના દૈત્યોને મારી નાખ્યા. તલવારના પ્રહારથી વિડાલના માથાને ધડથી કાપીને નીચે નાખ્યું. દુર્ધર અને દુર્મુખ આ બે દૈત્યોને પણ દેવીએ પોતાના બાણોથી યમલોકમાં મોકલી આપ્યા. આ પ્રમાણે પોતાની સેનાનો સંહાર થતો જોઈને મહિષાસુરે પાડા એટલે કે મહિષનું રૂપ ધારણ કરીને દેવીના ગણોને ત્રાસ આપવાનું શરૂ કર્યું. કેટલાકને માથાથી પ્રહાર કરીને, કેટલાક ઉપર ખરીઓના પ્રહાર કરીને, કોઈ કોઈને પૂંછડાથી મારીને, કેટલાકને શિંગડાથી ચીરીને ચીરી નાખીને, કેટલાક ગણોને વેગથી, કેટલાકને સિંહ ગર્જનાથી, કેટલાકને ઘુમાવીને તો કેટલાયને નિઃશ્વાસના ફૂંફાડાથી ધરતી પર ઢાળી દીધા. આ પ્રમાણે ગણોની સેનાને ઢાળી દઈને તે અસુર મહાદેવીના સિંહને મારી નાખવા ધસ્યો. આને લીધે જગદંબાને ઘણો ક્રોધ થયો. આ તરફ મહાપરાક્રમી મહિષાસુર પણ ક્રોધે ભરાઈને પોતાની ખરીઓથી જમીન ખોદવા લાગ્યો અને પોતાના શિંગડાથી ઊંચા ઊંચા પર્વતોને ઊંચકીને ફેંકવા માંડ્યો અને ગર્જવા લાગ્યો. તે વેગપૂર્વક આંટા મારી રહ્યો હતો તેને કારણે પૃથ્વી વિક્ષુબ્ધ થઈને ફાટવા લાગી. તેના પૂંછડાથી ટકરાઈને સમુદ્ર ચારે બાજુથી પૃથ્વીને ડૂબાડવા લાગ્યો. ફંગોળાતા શિંગડાઓના પ્રહારથી ચીરાઈ જઈને વાદળાઓના ટુકડે ટુકડા થઈ ગયા. તેના શ્વાસના પ્રચંડ વાયુના વેગથી ઊડેલા સેંકડો પર્વતો આકાશમાંથી પડવા લાગ્યા. આ પ્રમાણે ક્રોધે ભરાયેલા તે મહાદૈત્યને પોતાના તરફ આવતો જોઈને દેવી ચંડિકાએ તેનો વધ કરવા માટે ભયંકર ક્રોધ કર્યો. તેમણે પાશ ફેંકીને તે મહાન અસુરને બાંધી દીધો. તે મહાયુદ્ધમાં બંધાઈ જવાથી તેણે પાડાનું રૂપ ત્યજી દીધું અને તત્કાળ તે સિંહના રૂપમાં પ્રગટ થયો. તે અવસ્થાનો તે અવસ્થામાં તેનું માથું કાપી નાખવા જગદંબા જેવા તત્પર થયા કે તરત જ તે ખડગધારી મનુષ્યના રૂપમાં દેખાવા લાગ્યો. ત્યારે દેવીએ તરત જ બાણોનો વરસાદ વરસાવીને ઢાલ અને ખડગ સહિત તે મનુષ્યને પણ વીંધી નાખ્યો. એટલામાં જ તે મહાન ગજરાજના રૂપમાં ફેરવાઈ ગયો તથા પોતાની સૂંઢથી દેવીના મહાન સિંહને ખેંચવા લાગ્યો અને ગરજવા લાગ્યો. ખેંચતી વખતે તેની સૂંઢને દેવીએ ખડગથી કાપી નાખી. ત્યારે તે મહાદૈત્યે ફરીથી પાડાનું શરીર ધારણ કરી લીધું અને પહેલાંની જેમ જ ચરાચર પ્રાણીઓ, પદાર્થો સહિતના ત્રણેય લોકોને સંક્ષુબ્ધ કરવા લાગ્યો. ત્યારે ક્રોધે ભરાયેલા જગતજનની વારંવાર ઉત્તમ મધુપાન કરતા આંખો લાલ કરીને હસવા લાગ્યા. ત્યાં તો બળ અને પરાક્રમના મદથી છકી ગયેલો તે દૈત્ય ગરજવા લાગ્યો અને પોતાના શિંગડા વડે ચંડિકા ઉપર પર્વતો ફેંકવા લાગ્યો. તે સમયે દેવી તેના તેના વડે ફેંકાયેલા તે પર્વતોને પોતાના બાણોના સમૂહથી ચૂરેચૂરા કરી નાખતા બોલ્યા. તે વખતે તેમનું મુખ મધુના મદથી લાલ થઈ રહ્યું હતું અને તેઓ લથડતી વાણીમાં બોલ્યા. દેવી બોલ્યા, અરે મૂર્ખ! જ્યાં સુધી હું મધુપાન કરી લઉં ત્યાં સુધી તું ક્ષણવાર માટે ખૂબ ગરજી લે. મારા હાથે અહીં તારું મોત થઈ જતાં હવે સત્વરે દેવતાઓ પણ ગરજવા લાગશે. ઋષિ કહે છે, આમ કહીને દેવી ઊછળ્યાં અને તે મહાદૈત્ય પર ચઢી બેઠાં. પછી પોતાના પગથી તેને દબાવીને તેમણે ત્રિશૂળથી તેના ગળામાં ઘા કર્યો. તેમના પગથી દબાયેલો હોવા છતાં પણ તે મહિષાસુર પોતાના મુખેથી બીજા રૂપમાં બહાર નીકળવા લાગ્યો પણ હજી અડધા શરીરે જ તે બહાર નીકળવા પામતો હતો.
ત્યાં જ દેવીએ પોતાના પ્રભાવથી તેને અટકાવી દીધો. અડધો જ નીકળ્યો હોવા છતાં પણ તે મહાદૈત્ય દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો ત્યારે દેવીએ ઘણી મોટી તલવારથી તેનું મસ્તક કાપી નાખ્યું. પછી તો હાહાકાર કરતી દૈત્યોની સઘળી સેના ભાગી ગઈ અને સમસ્ત દેવતાઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા. ત્યારે દિવ્ય મહર્ષિઓ સહિત દેવતાઓએ દુર્ગા દેવીનું સ્તવન કર્યું. ગંધર્વપતિઓ ગાવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. ઇતિ શ્રી માર્કંડેય પુરાણમાં સાર્વણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યમાંનો મહિષાસુર વધ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો આદ્યશક્તિ અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. મિત્રો, મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.